બે હજાર ચોવીસના વર્ષમાં લોકસભાની સામાન્ય ચૂંટણીઓ યોજાવાની છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરના કુલ સાત કરોડથી વધારે નવા યુવા મતદારોના સંપર્ક માટે આજરોજ એક જ દિવસે એકી સાથે પાંચ હજાર હજારથી વધુ સ્થળોએ નમો નવ મતદાતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત ઉના તાલુકાના ઉના શહેરના ભાવનગર રોડ ઉપર આવેલ સ્વામિનારાયણ વિદ્યાલયમાં યોજાયેલા આ નમો નવ મતદાતા સંમેલન કાર્યક્રમ પણ યોજાયો હતો. જેમાં એક હજારથી વધુ અઢાર વર્ષ કે અઢાર વર્ષથી ઉપરના યુવા મતદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વર્ચ્યુઅલી સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં ઉનાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, સ્વામિનારાયણ વિદ્યાલયના મુખ્ય સંચાલક સ્વામી માધવદાસજી, ઉના નગરપાલિકાના પ્રમુખ શ્રી પરેશભાઈ બાંભણિયા, ગીર સોમનાથ જિલ્લા યુવા ભાજપના પ્રમુખ શ્રી હિતેશભાઈ ઓઝા, ઉના શહેર ભાજપ મહામંત્રી શ્રી સુનિલભાઈ મૂલચંદાણી, કાંતિભાઈ છગ, ઉના નગરપાલિકાના સદસ્ય શ્રી વિજયભાઈ રાઠોડ, ઉના તાલુકા યુવા ભાજપના પ્રમુખ શ્રી સંજયભાઈ બાંભણિયા, ઉના શહેર યુવા ભાજપના પ્રમુખ શ્રી હિરેનભાઈ સોલંકી સહિતના આગેવાનો અને સંગઠનના હોદ્દેદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Subscribe, like, share at Joshi Mayank ઓગણસિત્તેર.